જય માતાજી. મેં ટાટા સફારી સ્ટ્રોમ EX ગાડી વેચવાની છે, તો એ ગાડી વિશે હું તમને બધી જ માહિતી આ વિડીયોની અંદર આપવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ગાડીના મોડલની વાત કરું તો 2013ના ત્રીજા મહિનાની આ ગાડી છે ટાટા સફારી. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશન, સાચવેલી ગાડી છે. કંપની કલરની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, તમને સડો ક્યાંય જોવા નહીં મળે. ગાડીના ઓનરની વાત કરું તો વન ઓનર ગાડી છે, ડીઝલ ગાડી છે. તમને આ ગાડી ડીઝલ જોવા મળશે. વીમો હજી શરૂ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. કિંમતની વાત કરું તો 4,75,000 આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને આ ટાટા સફારી પ્રોપર જૂનાગઢ જોવા મળશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો, એકદમ ટીપટોપ કન્ડિશન છે, ચાસવેલી અને ચોખ્ખી ગાડી છે. ગાડીના માલિકનો નંબર 90166 21111 આમાં ફોન નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અથવા તો તમે ત્યાં રૂબરૂ જઈ વધુ માહિતી મેળવી શકો છો કોલ પર, અથવા તો તમે રૂબરૂ જઈ આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે રૂબરૂ જઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને આ ગાડી વિશેની વિગતો મેળવી શકો છો.